નમસ્કાર ખેડૂત મિત્રો, નજર હળવદના ફેસબુક, યુટ્યુબ અને સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પરથી આપણે હળવદની હરાજી તો લાઈવ જોઈએ જ છીએ, સાથે સાથે ખેડૂત મિત્રો સાથે પણ વાત કરીએ. ખાસ કરીને ચોમાસામાં વરસાદે થોડું ઘણું આપણે સિઝનનું કહેતા હતા, એ કેટલો બગાડ છે અને શું છે પરિસ્થિતિ, તેને લઈને આપણે લાઈવ થયા છીએ. ત્યારબાદ આપણે હરાજી પણ બતાવીશું, આજના હરાજીમાં શું ભાવ છે. કપાસના ઢગલા જોવો છે. આમ તો કપાસની આવક જોઈએ ને તો 30થી 35 હજાર મણ દરરોજ કપાસ આવે છે હળવદ માર્કેટિંગ યાર્ડમાં, અને 24 કલાકમાં આ યાર્ડમાં બીજો નવો પણ કપાસ આવતો હોય છે. એટલે કપાસની આવક જોઈએ તો 30થી 40 હજાર મણ, 50 હજાર મણ જેવી સિઝનમાં દરરોજની આવક થતી હોય છે. હાલ આપણે જોઈએ તો 30થી 35 હજાર મણ કપાસ અને 25થી 30 હજાર મણ મગફળી મહત્વની આવે છે. આ ઉપરાંત અન્ય જણસી તો ખરી જ, પરંતુ આ વખતે કપાસની શું સ્થિતિ છે અને કપાસમાં કયા પ્રકારનું નુકસાન છે અને હાલમાં વર્ષ કેવું છે તેને લઈને આપણે ખેડૂત સાથે વાત કરીશું. તો આપણી સાથે ખેડૂત મિત્ર જોડાય છે. શું નામ તમારું?
ભરતભાઈ લાલાભાઈ, ગામ પીપળા. અત્યારે કપાસના ભાવમાં 1500થી 1500 રૂપિયા કોકને જ આવે છે. પછી અત્યારે મહેનત જાજી થઈ ગઈ, એકો નુકસાન થયું અને ભાવ એવા મળતા નથી. કપાસના ભાવ સામાન્ય 2500થી 2000 રૂપિયા તો હોવો જોઈએ ને, ખેડૂતને આમાં કઈ વરે નહીં. રાતથી તમે ગમે મહેનત કરશો તો કોઈ આ ભેગું ન થાય. દાખલા તરીકે હવે તમે ડીઝલ લેવા જાઓ તો એના ભાવ, લોખંડ લેવા જાઓ તો એ ભાવ, અને કપાના બી લેવા જાવ તો એ કે ભાવ જ થાય તમારે.
હા,
તો લેવાય નહીં.
અને હા, અને ખાતરના ભાવ લેવા જાવ અહીંયા 1300 રૂપિયા ખાતરની એક ડીપીની થેલી ના આવે. તે વીઘે તમે નાખો એમાં તમારે માપ હોય તો ખેડૂતને કે આપણે આટલું નાખી કપા દેવા જાય ને તો એ ભાવ કરે એ જ થાય. તેલના ડબ્બાના ભાવ ઈ હું તો આ મહેનતનું ને કપાસિયાનું ઈ ભાવ ઈ કરે જાય, જો કે એ ભાવ ઈ જ કરે.
ડીએપી ના ભાવ વધી ગયા.
ડીએપી ના ભાવ વધી ગયા, ઉરિયા ખાતરના ભાવ વધી ગયા, તો આમાં ખેડૂત લઈ શું લે એમ કહો.
30 વર્ષ પહેલાનો ભાવ.
હમણાં ખડીક રહો, તમને વાત કરી આપણે.
અને એ ભાવ કઈ
તમારી હારે વાત કરી, આ ભાઈ કે ને એ જોઈ પેલા તો પછી તમારે હારે વાત કરી.
કપાના ભાવ કપાના ભાવ 2500 થી 2000 રૂપિયા તો ખેડૂત પોવાણ થાય, નકર આ ખેડૂતને કોઈ સોંગી જગ્યાએ મેળ ન આવે. અને નુકસાન એટલે મારે 30 વીઘાનો કપાતો નકરો લગભગ 80 મણ કપા થાય ભલે, એટલે ખેડૂતને કઈ વરે નહીં આ ભાવમાં. સામાન્ય 2000 2500 હોય ને તારે ખેડૂત પોવાણ થાય ને કામ એક દિના સમયે ભાગ્યો રહેવા ન રાજી રહે, હોના ટેમ્પ પર લખાણ કરીને કઈ દઈ દઉં તમને. અને એક દિના સમય જોજો ભાગ્યો શેઠે ન કરીને જાય તો મને કહીજો તમ તારે.
અને અત્યારે આપણે શિયાળુ વાવેતર છે તો એના બિયારણનો શું ભાવ?
શિયાળુ બિયારણના અત્યારે દેવા જાય તો 4000 થી કદાચ 5000 રૂપિયા, 8 8 9 9 હજાર રૂપિયા બિયારણના ભાવ હોય.
હા, ગઈ વખતે
તો ઘઉંના તમે વાવેતર કરો એટલે 2000 રૂપિયા 2100 રૂપિયા બિયારણના લે.
ઘઉંમાં તો 400-500 રૂપિયા કેટલો છે?
અને દેવા જાય ત્યારે નકરા 500 કા 600 રૂપિયા દઈને ઉભા રહે. તમે મહેનત કરો, હકામણ ગણો, પાણી ગણો, લાઇટ બિલ ગણો, તો વાંય વધે શું? તમારી મહેનત ગણો, વધે શું ખેડૂતનામાં? આપણે એ સૂચના કહેવા માંગીએ. તો તેલના ડબ્બાના ભાવ ખોખીના સામાન્ય અત્યારે કેટલા ભાવ છે?
મગફળીના અત્યારે 1000 થી 1200 1300 વધે.
1000 રૂપિયા. તો બિયારણ લેવા જાય તો કેમ ડબલ ભાવ હોય?
એટલે તેલના તમકો ભાવ વધારે છે.
તેલના ભાવ વધારે.
એટલે ખેડૂત આગળ જે ઉત્પાદન થાય.
હા, તે લૂંટી જ લેવાનું ખેડૂતને એમ કહેવાનું થાય. કદાચ 5-50 રૂપિયાનો ફેર હોય તો ખેડૂતને હું બધાને મારી જ નાખવાના એમ કહેવાનું થાય.
એટલે અત્યારે આપણે માન લો જીરાનું તમે કીધું, જીરા ઉપરાંત શિયાળામાં શેનું શેનું વાવેતર થાય? ધાણા થાય.
જીરામાં ધાણા થાય, ઘઉં થાય, વરિયાળી થાય.
હા, તો એનો ટૂંકમાં બિયારણનો કેવો ભાવ ધાણામાં?
પછી ધાણાનો તો ભાઈ આપણે અત્યારે બિયારણ લીધું છે, અત્યારે તો ધાણી કરવાની, કપાસ વેચી પછી વાવેતર થાય.
શેનું વાવેતર કરો તમે? હા, કપાસ કેટલા વીઘાનો વાયો હતો?
ત્યાં લગન કપાસ મારે 30 વીઘાનો કપા હતો, અંદાજે પેલા 14 મણ દીધો અને કાલે મેં હવે સાંજે કાંટો કરાયો તો 70 મણ જો થયો.
કેટલો થાય છે?
હવે એમાં શું લઈ લો તમે?
તો ઘણું નુકસાન. કેટલો સર્વે આવ્યું હતું?
નુકસાન
સર્વે થયું હતું? શું હતું સર્વે સરકારનું?
સરકારનું કર્યું છે, હજી ફોર્મ ભર્યા છે, ટીપીસી કઈ જે આવ્યું નથી. હવે સહી કરી કે સહી કરી જાવ, ટીપીસી કઈ અમને જવાબ ના આવ્યો.
હવે તો બીજું વાવેતર સમય થઈ ગયો ને.
હવે વાવેતર અહીંયા જો યાર્ડના પૈસા લઈને એ વાવેતર કરો ને અત્યારે ખેડૂત આગળ કઈ ખાતરના અત્યારે 1300 રૂપિયા ભાવ છે.
હા, ખાતરમાં શું અત્યારે કયું ખાતર?
નર્મદા ફોસ.
ડીએપી ખાતર?
હા, ડીઓપી.
હા હા, એટલે ડીએપી માં કઈક હારે બીજું આપે એ આપે કે એ નો આપે?
હવે આપણે હજી લેવા નથી ગયા ડીઓપી. હવે અહીંથી પૈસા યાર્ડમાં પૈસા લઈને પછી ડીઓપી લેવાનું, એટલે પછી ખેતી થાય અમારે, નકર અત્યારે ખેતીના પૈસા ના અમારી પાસે.
હા હા, એટલે અત્યારે માન લો તમે કીધું કપાસમાં આટલો ભાવ હોવો જોઈએ, મગફળીમાં કેટલો ભાવ હોવો જોઈએ તો ખેડૂતને પોસાય એમ?
મગફળીમાં 1500 રૂપિયા હોય ને તારે ખેડૂત પોવાય.
તો બિયારણમાં નીચું જાય કે આમાં કપામાં જ નીચું જાય ગમે ત્યારે?
તો બધામાં ખેડૂતને બધી કોર મારી જ નાખવાની વાત છે.
એમ નહીં, આપડા કપા અત્યારે છે આ વર્ષે 1500 રૂપિયા છે, એકવાર 2000 થયું હોય ને 2200 થયા હોય ને તો ઈ હેઠે આવે. માન લો કે 2000 થી લઈને 1500 થતા હોય કે 1500 ના 1000 થતા હોય, તો આવી રીતે બિયારણમાં ક્યારે એવું બારો કે આ 700 રૂપિયાનું પેકેટ આવતું હોય 300 માં મળે કે એમાં ન ઘટે?
એ બધી એમની હાથની જ વાત છે, બધી એમની હાથની વાત છે.
એમની હાથની વાત છે એમ.
ખેડૂને જ્યાં જો અહીંયા લેનમાં ઊભું રહેવાનું અને જ્યાં જ્યાં અહીંયા તમારે ખેડૂને મારવાની વાત છે. ખેડૂતને તો કંઈક રાહત હોય ને, હવે રાહત ને દી બચારા મહેનત કરે કેમ પકવે ને એમનું મન જાણે. અને આમ ગણે તો એમના છોકરાના સડીના નો રે. આવો જો આવો ભાવમાં રહે ને તો છોકરાને સડીના નો વધે. હું કેમ કહું, ખાલી ઓનના વાળા મારા બાપાએ મને દીધું એ 2 મહિનાની અંદર મને વીતી ગઈ કે આ ખેતી નકામી, આના કરતા દાડી કરી હારવી.
અન્ય એક કાકા આપણી સાથે જોડાય. શું કાકા તમારું નામ?
હા કાકા, આજે વાત કરો.
મારું નામ નિસારભાઈ અહમદભાઈ.
હા, શું લાવ્યા હો?
હું કપાલ આવ્યો.
શું કહેતા તમે મોંઘવારી મોંઘવારી શું?
મોંઘવારીમાં એવું, મારે તો ભાગમાં 3 વીઘા જ આવ્યું
હા, બીજું ઉધેડવા આવો છો?
અને 5 વીઘા ઉધેડવા આવું.
8 વીઘાની ખેતી તો નાની ખેતી કાકા.
8 વીઘા નાની ખેતી.
હા હા
અને હું મારે અહીંયા કિનારનું પાણી આવે ત્યારે પવ અને મોટર.
હા હા,
અને ભાવમાં તો 1400 ઉપર આવ્યું.
અને બજાર શું હોય કે જ્યાં વ્યાપારી ઉપર હાલે બધું, અને ઉપર માંગ વધારે હોય તો ખેડૂતને વધારે ભાવ આપે,
વેપારી તો
હા હા
માંગ ઉપર દબી જેલી હોય તો ખેડૂત દબી જેલો જ હોય.
હા, એ તો વાત સાચી તમારે.
એમાં તો શું કે આમાં કોઈનું હાલે નહીં, કારણ કે ઉપર વેપારી રાજી હોય કે ભાઈ 2000 સુધી અમારે પોવાય તો ખેડૂતને 1800 1900 આપે, તો ઉપર માંદું હોય તો અહીંયા વેપારી બચારા શું કરે, એ અમને માંદું જ આપવાના.
હા, એ તો વાત તમારી સાચી, પણ કેટલો ભાવ હોય તમને પોસાય ખેડૂતને એમ
અમને 2000 સુધીનો ભાવ હોય, 2200 2000 સુધીનો હોય કપાસમાં તો પોવાય, તો મગફળીનો 1400 1500 હોય તો પોવાય.
કપાસમાં? હા હા, એટલે તમે હમણાં કઈક હોનું કહેતા હતા, શું સોનાનું?
અને હોનાનો આ ભાવ નીચો હોય, હોનાનો ભાવ ઊંચો હોય.
હા હા હા
હવે આપણે તોલું કે બે તોલું લેવા જઈ
એ સવાલ જ નહીં,
હા હા, પ્રસંગ હોય એટલે તો લેવું પડે.
તો એમાં તો પ્રસંગ તો હોય એટલે લેવું જ પડે, અને પ્રસંગ જો ઈ હોનું ન લો તો એ દીકરી કોઈ દેવા રાજી નથી, કારણ કે દીકરીના કરિયાવર તો ચડાવવો પડે.
નથી. હા
આ તો વર્ષોથી હાલે છે, બાપાની પેઢી હતી કે ભાઈ કેટલા તોલું તમે ચડાવશો, કે 2 તોલા કે 1 તોલું, જે રિવાજ હોય. હવે અહીંયા લેવા જઈએ તો કે પહેલાં તમે પૈસા દેતા જાઓ પછી હોનું આપી. હવે અહીંયા મંદી હોય અને હોનામાં તેજી હોય, હવે આ જો તેજી લેવા જઈ, આપણે હોનું લેવા જઈએ તો આ તો દેવું જ પડે, હું કે મૂંગું,
હા, દેવું પડે.
મોંઘું.
અને છોકરાનું તો કામ કાઢવું પડે
હા,
અને અત્યારે શું વાવેતરનો ટાઈમ એટલે
જો, અને વાવેતરમાં નાખવું પડે.
તમને શું લાગે છે કે આ દિવસે ને દિવસે ખેડૂતની શું પરિસ્થિતિ થતી હોય?
હવે મારું માન એવું કહે છે કે જે પરિસ્થિતિમાં એવું કે જે કપાસનું આપણે વાવેતર કપાસ સારો થાય તો સારા ભાવ મળે, અને કપાસ જો વરસાદના હિસાબે બગડી જાય અને ઓલો થઈ જાય તો પછી મોડા ભાવ મળે.
હા હા, એ તો પણ તમે તો વર્ષોથી કાકા ખેતી કરતા હશો, તમે ઉતાર ચડાવ બધો જોયો હોય, સારા નરસા બધા દિવસો જોયા હોય, 40 વર્ષથી ખેતી કરો છો, તમને શું લાગે ખેડૂત દિવસે ને દિવસે
40 વર્ષથી કરવું, 40 વર્ષ. હા, દિવસે ને દિવસે અત્યારે ખેડૂતને સારું હોય થોડું.
અત્યારે સારું છે?
હા, આજથી 30-40 વર્ષ પહેલા કરતા અત્યારે સારું હોય. હું 300 નો 250 નો મણ કપા દેતો હતો નગીન કોઠારીને અને આપણે જસુભાઈને, એ અમારા મોટા અમારા વેપારી છે.
હા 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 હા,
અત્યારે એ તો મિલું બધું કરે, પણ અત્યારે એના કરતા સારું હોય, સારું સારું પાણીમાં સારું.
સારું હે ને? પાણીમાં કેવું અત્યારે?
એ આપણા મોદી સાહેબની મહેર લો, એ મોદી સાહેબ હું તો કહું જિંદગી આખી એને ભગવાન સારું કરે, કારણ કે એને નહેર કાઢી પછી અમારે ઉપરવાળાની મહેર થઈ.
ના ના, સાચી વાત તમારી. ના ના, સાચી વાત કાકા તમારી.
બાકી પાવરના પૈસા ભરી કે ડીઝલના પૈસા ભરી કે ઘરમાં નાખી કે ખેતીમાં નાખી, આ બધું બહુ મુશ્કેલી અમે વેઠી. અને હવે આ છેલ્લા 10 વર્ષથી 15 વર્ષથી આ મોદી સાહેબની સરકાર આવી પછી લીલમ સેલ છે આપણે ખેડૂતને લો,
ના ના, ખૂબ સારી વાત.
અને સારામાં સારું ખેડૂતનું છે.
ખેડૂત દિવસે ને દિવસે આપણે ખાલી આ ભાવનું થોડુંક તમે કીધું ને
અને ભાવમાં સારું, હું તો કહું 1500 1800 સુધી કે 2000 સુધીનું આવે ને તો ખેડૂતને સારું જ છે.
ત્યાં સુધી સારું, પણ થોડુંક સુધરે તો સારું.
અને થોડુંક સુધરે 2000 પહોંચે, 2000 સુધી પહોંચે તો ખેડૂતને જરાક ઉમંગ રહે.
હા, અને કઈક તમે કીધું એમ નાનું મોટું કામ કાઢીએ કે
અને નાનું મોટું કામ કાઢવું હોય તો ખેડૂત ઝલકાય નહીં. દીકરાને પરણાવો તો પરણાવી દે, અને દીકરીને એક તોલું વધારે દેવું તો દઈએ કે જો 2000 ભાવ હોય તો હું હાલો થોડો કપા કાઢી નાખશું, દીકરીનો કરિયાવર થઈ જાય. લો.
ના કાકા, તમારા અમારી સાથે જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર. આપણે કપાસની લાઈવ હરાજી પણ મિત્રો જોઈએ, અલગ અલગ રીતે કપાસના ભાવ થતા હોય છે. આ 20 કિલોની હરાજી છે હળવદ માર્કેટિંગ યાર્ડમાં. મેં કહ્યું દરરોજ 30 થી 35 કપાસ આવતો છે અને 20 થી 25 થી 30 હજાર મણ મગફળીની આવક છે અને દરરોજ. અને આ આવકને લઈને આપણે હળવદ માર્કેટિંગ યાર્ડમાં લાઈવ થતા હોય છે. ઘણા બધા ખેડૂતો જોડાણા છે અને તમામ ખેડૂતોને કહીએ કે આપણે શેર કરો એટલે અન્ય મિત્રો સુધી પણ આ માહિતી પહોંચે. હવે આપણે બતાવીશું હળવદ માર્કેટિંગ યાર્ડની લાઈવ હરાજી અને ત્યાં શું પરિસ્થિતિ છે બજાર ભાવને લઈને. ખાસ કરીને આપણે વાત કરીએ તો હળવદ માર્કેટિંગ યાર્ડમાં બજાર ભાવની હોય ને તે લાઈવ હરાજી થતી હોય છે અને દરરોજની આવક, દરરોજનો નિકાલ અને દરરોજ તોલ થતો હોય છે. તેને લઈને આપણે બજાર ભાવને લઈને હળવદ માર્કેટિંગ યાર્ડમાં લાઈવ થયા હોય છે.
14 60 1 64 માં ભાઈ.
1464 નો ભાવ છે ભાઈ. હવે જોઈએ આપણે આપણા સાહેબ.
1400 રૂપિયા. ચાલો ભાઈ, 1400, 1400 આગળ. 1 5 10 15 20 25 30 35 35, 14 35, 14 35 આગળ. 35 માં ભાઈ 36, 38, 40, 42, 45, 50, 52, 55, 58, 60, 62, 62, 14 62 ભાઈ પરમાર. આ કોનું એ? 1400 રૂપિયા, 1400 આગળ. 1 2 5 10 12 15 18 20 22 25 25 25, 14 25, 14 25 આગળ. 26, 28, 30, 32, 35, 36, 40, 42, 45, 50, 52, 52, 14 52, 14 52 માં ભાઈ રાણા.
હાલો સાહેબ, બુટ ભવાની. હાલો ભાઈ.
1400 રૂપિયા, 1400, 1400 આગળ, 1400 આગળ હરીફભાઈ. 1400, 1 5 10 15 20 22 25 30 35 40 42 45 48 50, 52, 55, 55, 14 55, 56, 58, 60, 62, 65, 72, 74, 76, 76, 14 76 ભાઈ કચ્છ મંજન. 1400 રૂપિયા, 1400. ચાલ ભાઈ, 1400 આગળ, 1400 આગળ હરીફ. 1 2 5 10 12 15 18 20 22 25 28 30 32 35 40 42 45 48 50, 52, 55, 58, 60, 62, 65, 68, 72, 74, 72, 14 72, 73, 74, 75, 76, 78, 80, 82, 84, 85, 86, 88, 90, 92, 94, 98, 99, 99, 99 માં ભાઈ ગઢવી.
એ હાલો ભાઈ, ભપલા આવી ગયા, ભપલા સુપર માલ, હાલો.
1450, 1450 આગળ,
હાલો ધોરું બાઈકા જેવું, હાલો. હા હા, ખરા કહી દો તમે તમારે.
1450 આગળ હરીફ થાવ ભાઈ.
આપણું જોઈને હાલો ઉપાડો.
51, 52, 55, 58, 60, 65, 70, 75, 80, 85, 86, 90, 92, 95, 98, 99, 1500. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 14 15 14 માં ભાઈ 15 15 16 17 18 19 20 21 22 22 15 22 22 માં ભાઈ ગઢવી.
હાલો સારું છે. હાલો ભાઈ, આવતારો આગળ હાલો. 1522 રૂપિયા ભાઈ.
એ વાંધો નહીં, હાલ છે ગામ.
1400 રૂપિયા.
હાલો, ઉપાડી લો રામદૂત ભાઈ, હાલો, એવું ને એવું અસલ ઉતારા વાળું આ તો.
1400 આગળ ચાલો ભાઈ.
હાલો, ખરા કહી દો.
1400.
હા હા,
1 2 5 10 12 15 18 20 22 25 26 30 30 34 31 32 35 36 40 42 45 48 50 52 54 56 56 56 57 60 62 65 67 8 70 72 74 76 76 77 78 80 82 83 84 85 86 88 90 90 90
હાલો, સારું હે.
એમ તો લખાણ જી નો માર્યો, અમે ગમે ઠોકી લઈશું.
માં ભાઈ 91 92 93 94 95 96 96 97 98 99 1500. 1 2 3 4 5 6 6 6 6
એક રૂપિયો નાખો તો રહ્યો, નાખો તો એક.
ઈ તો અમે નાખીએ અમારે, પણ તોય જો
ભાઈ પરમાર.
ઉપાડો લીધો અમારા
અમારું અમારા ગામનો કપા 1506 થયા.
1506 ભાઈ.
લાવો લો રાયસંગ,
અમારા ગામનું
શેમાં ગયું?
એમ નહીં, આવો કપા લાવો લો રાયસંગ પર
એક રૂપિયો નાખો લ્યો.
લા ભાઈ, શેમાં ગયું?
આ કાલ કાલ નડતા મટું નહીં.
લાવો લો આવો કપા.
હાલો, 40 ભારી સુપર. હાલો,
1400 1400 ચાલો ભાઈ 1400 આગળ. 1 5 10 15 20 25 30 35 40 45 50 55 68 65 70 75 70 1470 1470 આગળ. 71 72 75 78 80 82 84 86 98 92 94 14 94 95 95 લાલભાઈ 96 97 98 99 1500. 1 2 3 4 5 6 7 8 9 10 11 11 15 11 11માં ભાઈ પીબી. આગળ હાલો મિત્રો.
હા, ઈ દાડું નહીં થાય.
1450 1450 આગળ ચાલો ભાઈ 1450 આગળ.
એસટી હાલો.
51 52 55 58 60 65 70 75 78 80 82 84 1484 1484 માં ભાઈ કચ્છ ભંજન.
પોઈન્ટ લખો, પોઈન્ટ તો થાય.
1484.
1450 1450 આગળ. 51 52 55 58 60 65 70 75 80 85 86 90 92 95 98 99 1500. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 15 15 15 ઉભી ભાઈ કચ્છ ભંજન. 1450 1450 આગળ. હા પણ હરીફ ગોતું હું. 51 52 55 58 60 65 70 72 75 78 80 82 82 14 82 83 84 85 86 88 90 92 94 96 96 1496 1496 માં ભાઈ કચ્છ ભંજન.
1496.
1400 રૂપિયા 1400 આગળ.
કાકા.
1 5 10 15 20 25 30 35 40 45 50 52 55 58 65 70 76 78 80 82 83 84 85 86 88 90 92 93 4 50 96 98 99 1500. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 15 16 17 18 19 20 21 22 22 Lalbhai. 23 24 25 26 27 28 29 30 31 31 31માં ભાઈ પીબી.
1425, 1425, 25 આગળ 26, 26, 30, 32, 35, 36, 40, 42, 45, 50, 52, 55, 68, 65, 65 આગળ વસંતલાલ. 66, 68, 70, 72, 75, 78, 80, 80, 1480, 80માં ભાઈ વસંતલાલ.
એટલે મિત્રો, અલગ અલગ ક્વોલિટી વાઇઝ બજાર ભાવ થતા હોય છે, તેના લઈને આપણે હળવદ માર્કેટિંગ યાર્ડમાં લાઈવ પણ થતા હોય છે. ખાસ કરીને આપણે લાઈવ થવાનું કારણ એ જ છે કે ખેડૂત મિત્રોને અન્ય માહિતી પહોંચે. ત્યારબાદ હળવદ માર્કેટિંગનું દરરોજનું ભાવ શું છે, એટલે ગામડે બેઠા બેઠા જે લોકો વેપાર કરતા હોય, ખેડૂતો વેચાણ કરતા હોય ને વેપારીઓ આવતા હોય, એને પણ ખ્યાલ આવે કે આજનું બજાર આ છે, એટલા માટે લાઈવ થતા હોય છે. ખેડૂત મિત્રો, તમે ઝડપથી શેર કરશો એટલે અન્ય મિત્રો સુધી પણ આ માહિતી પહોંચે. હળવદ માર્કેટિંગ યાર્ડના દરરોજના બજાર ભાવ નજર હળવદમાં તો ખરા જ, સાથે સાથે હળવદ અને મોરબી જિલ્લા, સુરેન્દ્રનગર જિલ્લા, ગુજરાત રાજ્યમાં બનતી મહત્વની ઘટનાઓ પણ અહીંયા પેજમાં તમને જોવા મળશે સમાચાર રૂપે. તો ફોલો કરવાનું ભૂલતા નહીં અને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા અને ઝડપથી શેર કરશો. મને આપશો રજા. નમસ્કાર મિત્રો.